આપનું શું નામ છે ભાઈ?
વિજયભાઈ, રાજકોટ.
વિજયભાઈ, ક્યાંથી આવો? રાજકોટથી આવો. ને આ છત્તર ચાંદીનું આ કેટલા ગ્રામનું?
એક કિલો.
એક કિલોનું હોય. વાહ વાહ, એક કિલોનું ચાંદીનું છત્તર હે.
વાહ વાહ, માં મોગલ લખેલું છે, જોઈ લો મિત્રો, એક કિલો ચાંદીનું. ક્યાં ગામથી આવો બાપ? રાજકોટથી. બરાબર. તમારે તમારે બેન કેટલી છે? બેન પછી બાપની બેન થોડી હવા ભાણેજ, બરાબર.
બે ને કઈ એક ભાણેજ એક.
તમને ત્રણ વસ્તુની છૂટ મોગલ આપે છે. આને ભાગી બહેનોને ભાણેજને આપી દેજો અને કદાચ ન આપો તો આ તમારી કોઈ ચડાવી દેજો. મોગલે હવા પાંચ કિલો ચાંદીનું છત્તર શીખરી હવા કિલો.
બોલ મોગલ માતની.
આજે આ હાથ રાખજો.
બાપુ આ માનતાનું છે.
આવી માનતા દસ ગણી માનતા શીખાડી, એક ગણી નહીં, બે ગણી નહીં, પાંચ ગણી નહીં, દસ ગણી. કેટલી શીખાડી છે મેં? મારી વાત સમજો બેટા, કોઈનો વિરોધ નથી. તમે જ મારું ધન દોલત છો. આ બધા બેઠા ને એ બાપુનો રૂપિયો, એ બાપુનો હોના ચાંદી, અને ભાંગી બેન ભાણેજને આપીને મોગલે દસ ગણી શીખાડી, એક ગણી નહીં. અને તમારી કુળદેવી ચડાવી દેજો, મોગલ શીખાડી દેશે. એક તો કહેવાનું મોગલની પરસાદી છે, એટલે વાત પૂરી. પણ બીજે ક્યાંય આપતા નહીં.
નાના કુળદેવીને ચડાવીને આવ્યા, ચડાવીને આવ્યા છે.
ચડાવી દો. બરાબર ને? તો પછી ભાંગી અને દીકરી બેન ભાણેજને આપો ને મોગલ તમારું વફરે કરશે. જાઓ બાપ તમે મેં લઈ લીધું, બધું આવી ગયું મારે. તમે સમજી ગયા, તમને દસ ગણી શીખાડી. કેટલી? એક નહીં, દસ ગણી. એ કિલો ચાંદી ભાંગી અને તમારે જે કરવું હોય મારો. હાલો.